Hi friends, welcome back to my YouTube channel and Facebook page. આપણે આવી ગયા છીએ ખોડિયારનગર ચાર રસ્તાની નજીક ઓરિજિનલ કચ્છી દાબેલી ખાવા માટે અને અહીંયાના જે ભાઈ છે એમની સાથે આપણે વાત કરીશું. શું નામ છે તમારું?
જિગ્નેશ.
જિગ્નેશભાઈ. જિગ્નેશભાઈ, તમે કેટલા વાગે આવો છો અહીંયા?
હું અહીંયા 3 વાગે આવી ગયો.
બપોરના 3 વાગે આવો છો?
3 વાગે.
અને સાંજે કેટલા વાગ્યા સુધી ઊભા રહો છો?
સાંજે 7:30, 8 વાગ્યા સુધી ઊભા રહું.
સાંજે 7:30.
માલ ઉપર ડિપેન્ડ થાય.
બરોબર, એટલે માલ હોય તો 8 વાગ્યા સુધી, નકર 7, 7:30 સુધી. તો જિજ્ઞેશભાઈ છે જે કચ્છથી અહીંયા આવ્યા છે અને ઓરિજિનલ કચ્છી દાબેલીનો ટેસ્ટ આપણા અમદાવાદવાસીઓને કરાવે છે. અને તમે જોઈ શકો છો કે એક્ટિવાની ઉપર સરસ મજાનું એમણે સેટઅપ લગાવેલું છે. હા જિજ્ઞેશભાઈ, પહેલાં તમે કઈ જગ્યાએ હતા?
પહેલાં કચ્છમાં હતા.
કચ્છમાં હતા એમ ને? કચ્છમાંથી તમે અહીંયા આવેલા છો. ઓકે, પબ્લિકનો રિસ્પોન્સ કેવો છે?
સારો છે.
સારો છે એમ ને? અને તમારે દાબેલી સિવાય બીજું કંઈ રાખો છો? ખાલી દાબેલી જ છે?
દાબેલી છે.
ઓનલી કચ્છી દાબેલી.
Original.
અને શું ભાવ છે દાબેલી?
20 રૂપિયા.
ઓનલી 20 રૂપિયા છે એમ ને? ઓકે, બનાવો એક દાબેલી બનાવો. આ જિજ્ઞેશભાઈ છે જે કચ્છથી આવેલા છે અને અહીંયા અમદાવાદવાસીઓને સરસ મજાની 20 રૂપિયાની દાબેલી ખવડાવે છે અને એ પણ કચ્છી સ્ટાઇલમાં. મિત્રો, દાબેલી તમે ઘણી જગ્યાએ ખાધી હશે, પણ આ ભાઈ જે પ્રમાણે દાબેલી તમને ખવડાવે છે કચ્છી સ્ટાઇલમાં, અને દાબેલી તમે જોઈ શકો છો કે 20 રૂપિયામાં આવડી જમ્બો સાઇઝની દાબેલી. અને ફ્રેન્ડ્સ, ઘણી મોટી સંખ્યામાં લોકો અહીંયા દૂર દૂરથી આવ્યા છે દાબેલી ખાવા માટે. અને ફ્રેન્ડ્સ, મારી જેમ જિજ્ઞેશભાઈની દાબેલી ટેસ્ટ કરવા માટે દૂર દૂરથી લોકો આવ્યા છે અને અહીંયા એમની દાબેલી ખાઈ રહ્યા છે. કેવી લાગી તમને દાબેલી?
એક નંબર છે, ટેસ્ટ સારું છે અને બીજા કરતાં એક નંબર છે કે ઓઇલ વગરનો છે. એટલે ટેસ્ટમાં કેવું જ ના પડે.
હા હા
કોમ્પ્યુટર તો ઘણા બધા હોય, પણ આ ભાઈના જેવો નથી. આ લાઈનમાં તમે જોશો તો હજી એક બે મળી જશે, પણ આના જેવી દાબેલી નથી મળતી.
અને 20 રૂપિયામાં જમ્બો દાબેલી.
જમ્બો દાબેલી.
તો ફ્રેન્ડ્સ, જિજ્ઞેશભાઈની ઓરિજિનલ કચ્છી જમ્બો દાબેલી હું ખાઈને આવ્યો અને મિત્રો, એક દાબેલીમાં તો મારું પેટ ફૂલ ભરાઈ ગયું અને આપણે પાર્સલ કરાવ્યું છે ઘર માટે. મમ્મી, તમે દાબેલી ટેસ્ટ કરો તો. કચ્છી દાબેલી છે હો, શેક્યા વગરની આવે, કચ્છની છે. આપણે જે અહીંયા ખાઈએ ને એના કરતાં આખી અલગ હશે.
મસ્ત છે. શું કામ છે બેટા?
તમને કેવી લાગી? સારી લાગી?
મસ્ત લાગે, હા.
તને કેવી લાગી?
સરસ છે, મસ્ત દાબેલી, ટેસ્ટમાં બી સારી છે.
સારી લાગી? અત્યાર સુધીમાં જેટલી દાબેલી ખાધી એ બધી શેકેલી આવે, આ શેકેલા વગરની દાબેલી છે, જોઈ તે? કચ્છી સ્ટાઇલમાં.
સરસ છે.